આવતીકાલે તારીખ 7 જુલાઈ 2024 રવિવારના રોજ વલ્લભ વિદ્યાનગરના ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથની 20મી રથયાત્રાનું આયોજન કરાયું છે. રથયાત્રા માટે 50 ગામોને મંદિર દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આણંદ શહેર પોલીસ મથકેથી બપોરે 2:30 કલાકે રથયાત્રાનું પ્રસ્થાન થશે અને સાંજે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે રાત્રે 8:30 કલાકે રથયાત્રાનું સમાપન થશે. રથયાત્રામાં 25થી વધુ વિદેશી ભક્તો સાથે આણંદ, વિદ્યાનગર સહિત આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. રથયાત્રામાં 75,000 પ્રસાદના પેકેટ ભક્તોને વહેંચવા માટે તૈયાર કરવામાં આવી રહ્યા છે.
હરે ક્રિષ્ના.. મારું નામ પ્રેમાનંદ દાસ છે અને ઇસ્કોનનો વાઇસ પ્રેસિડેન્ટ તરીકે સેવા બજાવું છું. આ અમારી રથયાત્રા 20મી રથયાત્રા છે અને આણંદ પોલીસ સ્ટેશનથી શરૂ થશે અને ઇસ્કોન સુધી આવી અને પછી શાસ્ત્રી મેદાનમાં આ પૂરી થશે. આ રથયાત્રા માટે 50એક ગામની અંદર અમે આમંત્રણ પાઠવ્યા છે અને રસ્તાની અંદર જે જગન્નાથનો પ્રસાદના પેકેટ છે એ અમે 75,000 સાટા પેકેટ બનાવડાયા છે અને અલગ અલગ જગ્યાએ એનું વિતરણ કરવામાં આવશે. જ્યાં જ્યાં જ્યાંથી રથયાત્રા પસાર થશે ત્યાં વિતરણ કરવામાં આવશે. અને જગન્નાથ ભગવાન આ રીતના બધાને, જે લોકો મંદિર નથી આવી શકતા, જેને સમય નથી, એને ભગવાન એક દિવસ અષાઢી બીજના દિવસે ભગવાન બહાર નીકળે જગન્નાથ અને બધાને દર્શન આપે છે અને જગન્નાથ ભગવાનની કૃપા થાય છે. જે જગન્નાથનો રથ ખેંચે છે અને જે એના દર્શન કરે છે એની 84 લાખ યોનિમાંથી મુક્તિ થાય છે અને એને ભગવાનનું ધામ પ્રાપ્ત થાય છે. એવું જગન્નાથ ભગવાને એમને કહ્યું છે કે જે મારો રથ ખેંચશે એની ઉપર આ રીતના કૃપા થાય છે. તો આ રીતના આપણી આ 20મી રથયાત્રા આણંદથી પોલીસ સ્ટેશનથી શરૂ થશે અને circuit house, Amul dairy circuit house થઈ અને આપણે
ટાઉન હોલ.
ટાઉન હોલ થઈ અને વલ્લભ વિદ્યાનગર રોડ થઈ અને પછી ઇસ્કોન થઈ અને શાસ્ત્રી મેદાનમાં પૂરી થશે. અને 16,000 પ્લેટ પ્રસાદ અમે જે લોકો રથયાત્રામાં આવ્યા હોય કે ના આવ્યા હોય એ બધા વ્યક્તિઓ, જેટલા લોકો યાત્રામાં આવ્યા હોય એ બધાના માટે ફૂલ પ્લેટ પ્રસાદની આયોજન કરેલું છે. એ પ્રસાદ એ જગન્નાથની ખીચડી અને લાપસી એ ખાવાને કઢી એનો રિવાજ છે અને એ જગન્નાથનો પ્રસાદ ખાઈ અને એની ઉપર કૃપા જગન્નાથની પ્રાપ્ત થાય. હરે કૃષ્ણ.